રાજકોટના ધોરાજીમાં હત્યા કેસમાં આરોપીને પકડવાની માંગને લઈને ધરણા. પરબડીની સીમ પાસેના મંદિર પાસે મળ્યો હતો વિમલ સાગઠિયાનો મૃતદેહ. યુવકની હત્યા કરાઈ હોવાનો પરિવારનો આક્ષેપ. ગેલેક્સી ચોકમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા. વિમલ સાગઠિયાના હત્યાના કથિત ઇસમોને પકડવા માંગ. હત્યા ના હત્યારા ના પકડાય ત્યાં સુધી યુવકનો મૃતદેહ સ્વીકારવાનો પરિવારનો ઇનકાર. યુવકના હત્યારા સામે હત્યાનો ગુનો નોંધી પકડવા માટે પરિજનોએ કરી જીદ. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકોએ રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું. ધરણાને લઈને ધોરાજીમાં વાતાવરણ ગરમાયું. યુવકના મૃતદેહને લઈ જતી એમ્બ્યુલન્સ લોકો દ્વારા અટકાવાઈ. પોલીસ દ્વારા આગેવાનો તેમજ લોકોને સમજાવવાના પ્રયત્નો હાથ ધર્યા. ધોરાજી પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો. તો ધોરાજી હત્યા કેસમાં આરોપીને પકડવાની માંગને લઈને ધરણા.